સાળંગપુર કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે અખાત્રીજ નિમિત્તે ભવ્ય આમ્રોત્સવ યોજાયો. સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ દસ પાંચ બે હજાર ચોવીસની શુક્રવાર વૈશાખ સુદ ત્રીજ અખાત્રીજ એવં પરશુરામ જયંતિ નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાને વિશેષ શણગાર કરાયો છે. સવારે પાંચ ચાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. શ્રી હનુમાનજી દાદાને કેરીઓ ધરાવી તથા દાદાના સિંહાસનને બસો મણ કેરીઓ દ્વારા શણગાર એવં ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો હતો. બપોરના અગિયાર કલાકે ભવ્ય અમૃતોત્સવ નિમિત્તે અન્નકૂટ આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવેલ. દાદાના વિશેષ અમૃતોત્સવ દર્શનનો લાભ અનેક હરિભક્તોએ લઈ ધન્યતા અનુભવી હતી.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે અખાત્રીજ પવિત્ર દિવસ છે. આજે શ્રી કષ્ટભંજન દાદાને ફળોનો રાજા કહેવાય એવું કેરીનું ફળ દાદાને અર્પણ કરવામાં આવ્યું છે. બસો મણ કેરી, જે આપણા ગુજરાતની તાલાળા ગીરની કેસર કેરી કહેવાય, એ હનુમાનજી મહારાજને ફળો ખૂબ પ્રિય છે, ત્યારે દાદાને આજે કેરીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. આજે હજારો ને લાખો લોકો દાદાને કેરી ધરાવીને પછી પોતાના ઘરની અંદર શરૂઆત કરતા હોય, ત્યારે એવી સદભાવનાથી આજે દાદાને અન્નકૂટ ધરાવી લોકોને ખૂબ આનંદિત કર્યા છે અને દાદા અદ્ભુત દિવ્ય દર્શન આપી રહ્યા છે.